રાજ્યમાં જુનિયર ક્લાર્કની પરીક્ષા એપ્રિલમાં લેવાઈ શકે છે. જુનિયર ક્લાર્કની પરીક્ષા મુદ્દે મહત્વનું નિવેદન આપતા ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ હસમુખ પટેલે કહ્યું કે જુનિયર ક્લાર્કની પરીક્ષા આપવા માટે અત્યાર સુધી 3 લાખથી વધુ ફોર્મ ભરાયા છે. જુનિયર ક્લાર્કની પરીક્ષા એપ્રિલમાં જ યોજાય તેવું આયોજન છે. આ સાથે તેમણે જણાવ્યું કે બીટ ગાર્ડની પરીક્ષાના કોલ લેટર 1 ફેબ્રુઆરીથી ડાઉનલોડ કરી શકાશે. બીટ ગાર્ડની પરીક્ષા માટે 4 લાખથી વધુ ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે. હસમુખ પટેલે ઉમેર્યું કે માર્ચમાં દર રવિવારે પ્લાનિંગ આસિસ્ટન્ટ સર્વેયર
લોક કલ્યાણના અને લોક વિકાસના કામોમાં વેગવંતુ વધારે બની શકે. જુનિયર ક્લાર્કની 2018 જે ભરવાની થતી હતી તેમાં 8,898 જગ્યાઓ, 898 જગ્યાઓનો વધારો થયો છે અને કુલ 4304 જગ્યા ભરવાની હતી, તેના બદલે હવે 5202 જગ્યાઓ ભરવા માટે એપ્રિલ માસમાં સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા સીબીઆરટી પરીક્ષા પદ્ધતિથી યોજાશે. પરીક્ષાનું આયોજન અમે માર્ચ એપ્રિલ મહિનામાં કરેલું હતું, પરંતુ હવે થોડો એમાં ફેરફાર થાય છે. ફેબ્રુઆરી મહિનામાં બીટગાર્ડની પરીક્ષા લેવાની છે. 1લી ફેબ્રુઆરીથી કોલ લેટર ઇસ્યુ થવાના શરૂ થઈ જશે. સંપૂર્ણપણે ફેબ્રુઆરી માસ જે 2000 નવેમ્બર 2023માં જે જાહેરાત પ્રસિદ્ધ થઈ એમાં planning assistant, surveyor, graphic designer, machine overseer વગેરે જગ્યાઓ ભરવા માટે માર્ચ મહિનાના દર રવિવારે સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષાનું આયોજન થશે. આ જે સંયુક્ત પરીક્ષા છે, જે ક્લર્ક લેવલની, એની ગ્રુપ એ અને ગ્રુપ બીની પરીક્ષાઓનું સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષા લેવાનું આયોજન કરવામાં આવેલ છે. રોજના પ્રતિદિન ત્રણ ત્રણ શિફ્ટથી આ પરીક્ષા લેવાની છે અને ગુજરાતના જુદા જુદા જિલ્લાના પરીક્ષા કેન્દ્રો પર આ પરીક્ષાનું સીબીઆરટીથી આયોજન થશે.